ઓય.
હું બોલ, મને ખબર છે તું હું કહેવા માંગે છે ને, મને બધી બધી ખબર છે. તું કહેવા શું માંગે છે ને, મને ખબર છે.
હું કહેવા માંગુ છું?
મને ખબર તું હું કહેવા માંગે ને.
જો તમારે કાલ રજા છે ને, તો કેદું આપણે જંગલમાં ગયા નથી ને, તો બે ભારા બળતણ લઈ આવીએ.
મને ખબર જ હતી તું ઈ જ કહેવાની હતી, મારે કાલ રજા છે એટલે તું મને ઈ જ કહેવાની હતી કે જંગલમાં જવાનું. ઠેઠ ક્યાં 5 કિલોમીટર આખું જંગલ આવ્યું, તું મને ન્યા લઈ જતા, તને શરમ ના આવતી? એટલું બધું હું કઈ હલાતું હોય છે પગ? હું એટલું બધું મારાથી હલાય નહીં, તું મને ત્યાંથી જંગલમાં લઈ જામાં અને માથે ભારો ઉપાડીને મારે આવવું, ત્યાંથી મારે ઉપાડીને ભારો માથે ઉપાડીને ભારો આવો. તને કઈ બુદ્ધિ બુદ્ધિ છે? એક દી નવરો હોય તો એક દી તો મને શાંતિ થાય રહેવા દેતી હોય તો ઘરે હુવા દેતી હોય તો હું લોહી પી જશ મારું.
અરે પણ હું એક જ દી કેમ, તે પછી હું તમને ક્યારે એવું નહીં કેમ. ખાલી એક જ દી હાલો ને. એમાં શું છે, હું એકલી એકલી જામ ને તો એટલું ઉપડે, એટલું કેટલું, તો એટલું તો મારે કેટલું લઈ આવું? ત્યાં હાલીને જવું, હાલીને આવું, એટલું એટલું લઈને આવો. ઉપડે એક તો ઉપડે માણ માણ, માથાએ માણ માણ ટીટીક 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 કરતું ઉપડવાનું અહીંયા. એટલે હું કેમ, તમે આપણે બે ભેગા હોય ને તો એવડો એવડો મોટો ભારો તો લઈ આવું. હમ એટલે હું કહેતી હોય તમને ત્યાં તો લે. પછી તમે છે ને આખો દી તમે ઉતારી દો બે ભારા, તમે લઈ આપણે બે ભારા લઈને આવી આવીએ, તે પછી તમે ખાઈ પીને એને નાહી ધોઈને પછી હુતા જ રહેજો, હુતા જ રહેજો. પછી તમને હું કઈ કામ જ નહીં આપું.
મને ખબર છે તું મને હુવા નથી દે એમ, તો ખાલી અત્યારે તું મને કહે છો ખાલી હુવા દે, બાકી હુવા બુવા નહીં દે, કેમ કે બપોર પછીનું કામ તે ગોતી જ રાખ્યું છે. હમ પણ હું કરું, જાવું તો પડશે, નહીં જાય તો રોટલાના વાંધા, હવે ટિફિન નહીં કરી દે, શિરામણ નહીં કરી દે, ચા પાણી નહીં કરી દે, ધમકી ઉપર ધમકી આવી જશે. એટલે નહીં છૂટકે જવું તો પડશે, જેમ કેમ કરવાનું જ રહેશે ભાઈ, નકર સમજી લે મેરા દુનિયામાંથી આપણે બોલવા જેવું જ કઈ રહ્યું નથી. હું બોલે યાર, જવું તો પડશે જ મારે.
તમારે છે ને કાલે આવવું હોય તોય ભલે, નહીં આવવું હોય તોય ભલે, પણ કાલ 7 વાગે ઉઠજો. તમારી રીતે તમે આવવાના હોય તો આવજો, પણ મારે તો જવું છે. કંટાળી ગયા એના જોડે તો.
ક્યાં પણ અંધારામાં અત્યારે જંગલમાં ન જવાય તું ના નથી તાણે લાકડા લેવા નથી જવું, પણ ખબર પડે કે નથી પડતી કઈ? અત્યારે જવાતા છે કઈ? અત્યારે બર્તન લેવા ન જાવ, સામે બેઠી રહે, આપણે જવું સવારે.
ખબર નથી મને હું રે કરશો.